પોર્ટલ મુજબ દાખલ દાખલ થયેલ થયેલ મોબાઈલ ગુનાના આરોપીને સાથે ઝડપી પાડી ગુનો કરતી સુરત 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 શહેર શહેર સચિન પોલીસ પોલીસ હોય ખાતે મુજબ વાહન ચોરી તથા મોબાઈલ ચોરના ગુનાઓને ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલ હોય જે અધિક પોલીસ કમિશનર સેક્ટર ઝીરો ટુ સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ઝીરો સિક્સ સાહેબશ્રી

તે દરમિયાન એસઆઈ રાજેન્દ્રભાઈ કેશવભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નારણભાઈ ભજુભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે આરોપી નામે મોહન ઉર્ફે પિન્ટુ ઉમાશંકર શર્મા ઉંમર વર્ષ સત્યાવીસ ધંધો મજૂરી કામ રહે સ્લમ બોર્ડ ઘર નંબર એ બસો સચિન સુરત મૂળ ગામ જારી જવરાય જિલ્લો બાંધા ઉત્તર પ્રદેશ નાઓને સચિન હોજીવાલા રોડ નંબર જીરો પાસે જવાહરમાંથી પકડી પાડી તેની પાસેથી એક બ્લુ કલરનો સેમસંગ કંપનીનો મોડલ નંબર ગેલેક્સી એફ ટ્વેન્ટી ટુ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા નવ હજારની મત્તાનો મોબાઈલ ફોન કબજે કરી સદર મોબાઈલ ફોન બાબતે પૂછપરછ કરતા મશ્કુરી સમયે સદર મોબાઈલ ફોન સચિને સ્ટેશન બસારમાંથી નજર ચૂકવી ચોરી કરે તેમ જણાવતા સદર મોબાઈલ ફોન બાબતે અત્રના સચિન પોલીસ સ્ટેશન ખાતે રેકોર્ડ ઉપર તપાસ કરતા એફઆઈઆર મુજબ સચિન પોલીસ સ્ટેશને ગુજરાત બે મુજબ મુજબનો ગુનો રજિસ્ટર થયેલ હોય જે અનડીટેક્ટ ગુનાને ને ગણતરા કલાકો ડિટેક્ટ કરી જ પ્રશંસનીય કામગીરી વર્ક દ્વારા કરવામાં આવેલ છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે